Hello friend, welcome to WebSankul. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી WebSankul official YouTube channel પર. ચાલો મામા, આવી જાઓ. સરસ મજાના એક ગુડ ન્યૂઝ લઈને આવ્યો છું અને મારી સાથે છે જાડેજા સાહેબ. મોસ્ટ welcome.
યસ સાહેબ, બધા વિદ્યાર્થી મિત્રોનું વેબ સંકુલની યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? ચલો, આજે એક મસ્ત મજાના ન્યૂઝ લઈને અમે તમારા માટે આવેલા છે કે જેની ખાસ ખાખીના જે ભેખધારીઓ છે, ખાખીની તૈયારી કરનારા તમામ વિદ્યાર્થી મિત્રો જે છે કે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ને દોસ્ત, એ સમાચાર આવી ગયા છે. તો હવે એ સમાચાર આપવા માટે આજે હું અને અક્રમ સાહેબ જે છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોની સમક્ષ રજૂ થયા છે. તો પહેલા તો એક કામ કરી દેજો બધા વિદ્યાર્થી મિત્રો, લેક્ચરની લિંક જે છે કે જેને તમારી CONSTABLE PSI ની તૈયારી કરનારા તમામ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરી દો કે જેથી કરીને આ સમાચાર જે છે કે જે મળે અને સાથે સાથે અવનવી ટિપ્સ પણ અમે તમને આ સેશનની અંદર દોસ્તો આપશું. યસ સાહેબ,
ચાલો મામા, મોસ્ટ welcome સાહેબ. ઓડિયો ને વિડીયો ને બધું આપણે કન્ફર્મેશન લઈ લઈ પછી આપણે જે બી મહત્વની અપડેટ છે આપણે એ અપડેટ પોગાડવાની છે.
યસ સાહેબ,
ચાલો, અમુકને તો સાહેબ ખ્યાલ આવી ગયો હશે, છતાં આપણી મોટી ચેનલ છે સાહેબ, અમુકને હજી નહીં ખ્યાલ હોય તો ધીમે ધીમે આપણે એને માહિતી પહોંચાડી દઈએ છીએ. ચાલો, ડન, ઓકે. તો મામા ફટાફટ આવી જાઓ, પછી આપણે ઓડિયો વિડીયો ને બધું કન્ફર્મેશન મળી જાય પછી આપણે શરૂઆત કરવાની છે. જય માતાજી ઓલ ઓફ you.
એ આવો, એ આવો આવો, પધારો પધારો પધારો.
ચાલો આવી જાઓ, આવી જાઓ, મોસ્ટ મોસ્ટ welcome. ચાલો, ઓકે. હા, મામા આવી ગયા, મામા આવી ગયા છે.
આવી ગયા, આવી ગયા.
ચાલો, ડન. તો સાહેબ શરૂઆત કરી દઈએ.
ચોક્કસથી સાહેબ, જે વિદ્યાર્થી
PSI CONSTABLE ના રનિંગની તારીખ જાહેર થઈ ગઈ છે અને આપણે તમને અપડેટ આપી દેવાની છે.
યસ સાહેબ, તો આમ તો વિદ્યાર્થી મિત્રો જે છે અત્યારે આપણે ગાંધીનગરમાંથી આપણે જોતા હોય છે કે ખૂબ સારી તૈયારી કરતા હોય છે, ગ્રાઉન્ડમાં દોડવા માટે જતા હોય છે. પ્લસ સાહેબ શિયાળાના જે દિવસો ને એની અંદર પણ સવારમાં ઉઠવાનું મન ન થાય, આમ ગોદડામાંથી બહાર નીકળવાનું મન ન થાય ને એવી કન્ડિશનમાં આમ એવું કહી શકાય કે આમ આંખું ઊંચી ન થતી હોય, પણ છતાં એક જે સ્વપ્ન લઈને બેઠા છે કે ગમે એ થાય આ વખતે ખાખી પહેરવી છે ને એને લઈને વિદ્યાર્થી મિત્રો સવાર સવારમાં વહેલી સવારે દોડતા હોય છે. અમુક મિત્રો એવા પણ છે કે સાહેબ સવારે ઉઠાતું નથી. તો મેં હમણાં મને એક અપડેટ મળી એક મિત્ર કે સાહેબ અમે દિવસે નહીં દોડી શકતા તો એ સાહેબ રાતે બાર બાર વાગે એક એક કે હુતા પેલા હે ને દોડી હોઈ જવાનું, પછી ઉપાધિ નહીં, ગમે એ થાય પ્રેક્ટિસ કરવાની.
અત્યાર લગીન કેવું હતું સાહેબ, સ્ટુડન્ટ દોડ દોડ કરતા હતા, હવે એનો એક માઇન્ડસેટ આવી ગયો છે કે હવે ટાર્ગેટ બેસી ગયો છે.
સાહેબ ટાર્ગેટ બેસી ગયો કે ભાઈ હવે ક્યાં સુધીમાં આપણે ગ્રાઉન્ડ કમ્પ્લીટ પૂરું કરવાનું સાહેબ. યસ,
સો ટકા. ચાલો સાહેબ આવી ગયા છે, લાઈક શેર કરી દો એટલે માહિતી આપી દઈએ.
આવો.
ચલો સાહેબ, official website પર, એવું નહીં કે સ્ક્રીનશોટ આવ્યા હોય, આપણે કોઈ બી અહીંયાથી અપડેટ આપીએ, કન્ફર્મ અપડેટ જ અહીંયાથી આપણે તમને પહોંચાડતા હોઈએ છીએ.
Yes, official website. Yes
સાહેબ આપણે લોકરક્ષક ભરતી બોર્ડની જે બી વેબસાઇટ છે Police ભરતીની, એના ઉપરથી જ અપડેટ આવેલી છે.
જી સાહેબ,
PSI અને લોકરક્ષકની શારીરિક કસોટી અંગેની અપડેટ આવી ગઈ છે.
યસ
શું છે સાહેબ અપડેટ?
સાહેબ, અપડેટની અંદર એવું સ્પેસિફાઈ કરે છે કે Gujarat Police બોર્ડ જે છે કે જે આવનારા જાન્યુઆરી મહિનાના બીજા સપ્તાહની અંદર, યસ સાહેબ, જાન્યુઆરી મહિનાના બીજા સપ્તાહની અંદર એવું સ્પેસિફાઈ કર્યું છે, જાન્યુઆરી બે હજાર પચીસનું જે બીજું સપ્તાહ છે, બીજું વીક છે કે જેની અંદર અહીંયા PSI અને એલઆરડી એટલે કે લોકરક્ષક દળ જે છે કે જેની શારીરિક કસોટી લેવા માટે જઈ રહ્યા છે. ઓકે, આ સંભવિત તારીખ આપેલી છે, પણ સંભવિત કે એટલે સાહેબ ગ્રાઉન્ડની ઓલમોસ્ટ પ્રિપરેશન final and ફાઇનલ જ હોય છે ને આની અંદર કોઈ લગભગ નહીં ચાન્સીસ હોતા.
હવે સંભવિત એટલે ફૂલ એન્ડ final થઈ ગયું ભાઈ. એ થોડુંક એકાદ વીક આગું પાછું કે ઓકે નહીવત ચાન્સીસ રહેતા હોય.
હા સાહેબ,
તો મિત્રો હવે સમય આવી ગયો છે તમારા માઇન્ડની અંદર સાહેબ હવે એક ટાર્ગેટ આવી ગયો છે કે હવે દોડવાનું નજીકમાં છે.
ચોક્કસથી. ને ખાસ અત્યારનો સમય હવે ખાસ જેમ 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 ગ્રાઉન્ડની તૈયારી નજીક આવી ગઈ છે, એટલે આજે આમ જોવા જાય તો આજની તારીખ એટલે સત્તર તારીખથી લઈ ને નેક્સ્ટ આપણી એક્ઝામ જ્યારે આવે ત્યાં સુધી, એટલે કે જાન્યુઆરીના સેકન્ડ વીકથી ત્યાં સુધીમાં હજી પણ કોઈ વિદ્યાર્થી મિત્રો જે છે કે જે રાહ જોતા હોય કે ભાઈ મારાથી દોડા હે નહીં દોડાય, દોડા હે નહીં દોડાય, તો દોસ્ત દોડવા માંડજો. એક વખત પડી જાજો મેદાન ઉપર, પછી દોડાઈ જશે.
ઓકે ગામિતભાઈ સાહેબ આવું કોન્ફિડન્સ જો ગામિતભાઈ કહે છે કાલ દોડવાનું કહે ને રેડી સૌ દોડવા માટે.
બસ દોસ્ત, એ જ વસ્તુ છે ને ખાસ બધા વિદ્યાર્થી મિત્રો દોડવાનું છે,
ઓકે મામા હવે થાકવાનું નથી. અમુક કે સાહેબ થાકી ગયા હવે. અરે મામા હવે જ આપણે ઉપડવાનું છે, બરાબર?
નો થાકાય. પેલા
હવે જ જુસ્સો લેવાનો છે. ઓકે હવે તમારે કમ્પ્લીટ કહેવાય ને બધું રેડી થઈ ગયું છે સાહેબ. નજીકના સમયની અંદર હમણાં એક્ઝામો લેવાઈ જશે.
સાહેબ એક્ઝામો એક્ઝામો લેવાઈ જશે ને.
હા
હવે જો દોસ્ત એવી રાહ ન જોતા કે હવે પાછું આ ગ્રાઉન્ડ પતે પછી તૈયારીની શરૂઆત કરું. મહેરબાની કરીને બધા વિદ્યાર્થી મિત્રો જે છે અત્યારે ગ્રાઉન્ડ જે છે આખો દિવસ નહીં કરવાનું, પણ આ જે ગ્રાઉન્ડનો સમય આપ્યા સિવાયનો સમય છે તમારી ધાર તેજ કરજો, વાંચવા ઉપર ફોકસ કરતા જાજો અને સાથે સાથે ઓકે એક વિદ્યાર્થી મિત્ર,
વિશ્વજીતસિંહભાઈ કહે છે ધપાચપી બોલાવો, બરાબર?
હા દોડાવો દોડાવો, દોડવાનું છે અહીંયા. તમે કહેતા તો હું મામા દોડી હવે કાકા હે.
ઓકે મામાથી તો હવે બે રન દોડવામાં પ્રોબ્લેમ થઈ જાય ક્યારેક ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા જતા હોય. એક સમય કોલેજમાં આપણે બહુ દોડ્યા છીએ.
ચલો તૈયાર છે, તૈયાર છે, તૈયાર.
ચાલો મામા બધા આવી જાઓ, બરાબર? સરસ મજાની ફાઇનલ અપડેટ સાહેબ. અમુક સ્ટુડન્ટ ચર્ચા કરે કે આ સંભવિત લખ્યું છે.
અરે ભાઈ સંભવિત છોડો,
અરે યાર આને નેગેટિવ નો લેવાનું હોય, આને પોઝિટિવમાં લેવાનું હોય કે ચલો સાહેબ હવે આપણી સામે આવી તો ગયું છે.
પ્લાન મળી ગયો સાહેબ, એક્ઝેક્ટ પ્લાન આપી દીધો સરકારે કે ભાઈ હવે આ સમયની અંદર આપણે એક્ઝામ લેવાના છીએ, એટલે ભાઈ તૈયારીમાં રહી જવાનું. આમાં ફેર બહુ બહુ તો કેટલો આવે તો કે ભાઈ તમારું કોલ લેટર પ્રમાણે તારીખ જે છે એ એક અઠવાડિયા પછી અથવા તો પહેલી તારીખ. આમાં તમને મને બેમાંથી એક નથી ખબર કે કોણ પહેલે જ દિવસે વારો આવવાનો છે.
હા
હા, એ ઇનામ જ લાગવાનું છે. પણ આમ જોવા જાય તો કમૂરતા પૂરા થાય એટલે સીધી આપણી શરૂઆત થવાની છે. એટલે આમ જોવો તો જાન્યુઆરીનું જે સેકન્ડ વીક જે છે એની અંદર આવું આવો શરૂઆત થાય છે, એટલે હવે રાહ નો જોતા.
તમારે હવે કાંઈ નથી કરવાનું, બાકાજીકી બોલાવાની છે, બીજું કાંઈ નહીં, બરાબર?
ઓકે, હવે તમારે કમ્પ્લીટ તૈયાર રહેવાનું છે અને એક સાહેબ એક એક બાજુથી આપણે રીડિંગ બી એટલું જ રાખવાનું.
એક વિદ્યાર્થી મિત્ર પૂછી રહ્યા છે કે સાહેબ, history માટે કંઈક લાવો. દોસ્ત, સાહેબ આ બધા લાઈવમાં છે એટલે વિદ્યાર્થી મિત્રોને કહી દઉં કે એક સિરીઝ WebSankul તરફથી તમામ વિદ્યાર્થી મિત્રો માટે મૂકી છે, થઈ જશે ને એ જે થઈ જશે જે છે કે જેનો આવતીકાલે પણ લેક્ચર છે.
સો ટકા થઈ જશે, એમાં પોગી જજો, બરાબર.
આવતી PSI ના સ્ટુડન્ટ હોય, કદાચ કોઈ CONSTABLE ની તૈયારી કરતા હોય, સીસીની તૈયારી કરતા હોય, એસટીએની એક્ઝામ આપવા માટે જઈ રહ્યા હોય, છેલ્લી ઘડીએ તમારે રિવિઝન કરવું છે, તો આ બધા વિદ્યાર્થી મિત્રો માટે આવતીકાલે સવારમાં લેક્ચર રહેશે, જેની અંદર પહેલા દર્શિત સાહેબ જે છે geography લેશે, ત્યાર પછી હું history નો પોર્શન લઈશ અને ત્યાર પછી કલ્ચર જે છે કે જે આપણા પ્રશાંત સાહેબ લેશે.
PSI ના સ્ટુડન્ટ ને સાહેબનો લેક્ચર છે. હા,
સતત અઢાર કલાક લાઈવ રહેવાના છે આવતીકાલે થઈ જશે એની અંદર, તો એમાં પણ દોસ્તો બધા આવજો, પધારજો.
ચાલો, ઓકે, મામાએ વાવાઝોડું કમ્પ્લીટ કરી જ દીધું છે, હવે પાંચ ટકા જેટલું જ બાકી છે, બરાબર. રેડી કરીને તમને બધું આપી દીધું છે. કંઈક મજબૂત આપણે લાવીએ છીએ, કંડક્ટરનું બસ મિત્ર જેવું કંઈક સાહેબ આપણે આના માટે જમાવી, બરાબર.
જમાવીએ કંઈક પાકું કરી દે કરી દે કરી દે સાહેબ.
એનું બી આપણે કરશું, અત્યારે ચિંતા કરો માં. ઓકે, જેનું રનિંગ થઈ જાય છે, કમ્પ્લીટ છે અને થિયરીમાં વ્યવસ્થિત ધ્યાન આપવાનું છે.
પેલા થઈ જશે પૂરું. સાહેબ, મારે એક અપડેટ લેવી છે વિદ્યાર્થી મિત્રો પાસે.
અને સો ટકા સાહેબ અપડેટ આપી દો.
જેટલા લાઈવમાં છે એમાંથી મને જરા કોઈ કહેશે કે કેટલા વિદ્યાર્થી મિત્રોને ગ્રાઉન્ડ કમ્પ્લીટલી પૂરું થઈ જાય છે? યસ, જરા મને એ કમ્પ્લીટ અંદાજ આપો છો કેટલા વિદ્યાર્થી મિત્રોને ગ્રાઉન્ડ પૂરું થઈ જાય છે?
ચાલો, ઓકે,
યસ,
ચાલો, ઓકે, જેને કમ્પ્લીટ થતું હોય એ ખાલી કમેન્ટ કરશે. ઓકે, અને જે લોકો થિયરીની તૈયારી કરવા માંગે છે સાહેબ,
વાહ દોસ્ત વાહ, સમજો સાહેબ, આ બધા પાસ થઈ ગયા હો સાહેબ અત્યારે.
ઓકે ડન, સરસ સરસ.
યસ સર, પ્લાનર કોર્સની આપણે એક ખાસ ઇન્ફોર્મેશન આપી દઈએ વિદ્યાર્થી મિત્રોને.
ઓકે સાહેબ, જે થિયરીની અંદર કમ્પ્લીટ કહેવાય ને કે રનિંગ જેનું કમ્પ્લીટ છે, તો સાહેબ મને પૂછે તો હું પ્લાનર કોર્સનું જ સજેશન આપું છું. ઓકે, PSI તૈયારી કરતા હોય, CONSTABLE ની તૈયારી કરતા હોય કે લાઈવની અંદર સાહેબ ભણતા હોય તો આપણી લાઈવ બેચું છે.
લાઈવ બેચ પણ છે સાહેબ.
ઓકે, તમને જે ગમે એ કોર્સ તમે આની અંદરથી પરચેસ કરી શકો છો.
ને સાહેબ પ્લાનર કોર્સ જે છે જેની અંદર સાહેબ પૂરેપૂરો સિલેબસ જે છે આવરી લેવામાં આવેલો છે અને આવનારી એક્ઝામની જ્યારે તમે તૈયારી કરવા માટે જાઓ છો, ખાખીના ભેખધારી બનવા માટે જઈ રહ્યા છો, તો તમારા માટે આ કોર્સ ખૂબ સારી રીતે સપોર્ટિવ બની શકે. ઓકે, પ્લાનર જે છે અત્યારથી પણ જોઈન થઈ શકે, કારણ કે એની અંદર ત્યારે તમે અત્યારે જોડાવ છો તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા હશે કે જેને આમાં કમેન્ટની અંદર કીધું કે સાહેબ ગ્રાઉન્ડ પૂરું થઈ જાય છે પણ પછી લેખિતમાં છેડા ભેગા નથી થતા, તો એના માટે તમે અહીંયા ઇન્સ્ટન્ટ ગાંધીનગર નથી આવી શકો, નો પ્રોબ્લેમ. પ્લાનર કોર્સ પણ અમારી એપ્લિકેશનની અંદર અવેલેબલ છે, આપ એનો પણ તમામ વિદ્યાર્થી મિત્રો લાભ લઈ શકો છો.
ચાલો સાહેબ, આને લઈને બી આપણે કહીશું કે સ્ટુડન્ટને કંઈક રનિંગની અંદર હેલ્પફુલ થાય એના રિલેટેડ બી આપણે કંઈક વિડીયોનું આયોજન કરશું.
ચોક્કસ સાહેબ, રનિંગ માટે જે વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન છે એના માટે આપણે ખાસ એક આયોજન એવું કરીને આપશું તમને.
હા,
ચોક્કસથી અહીંયા આ WebSankul ના પ્લેટફોર્મ ઉપરથી જ અમે તમને કહીને જાય છીએ કે ટૂંક જ સમયની અંદર અમે તમારા માટે એક લેક્ચર લઈને આવશું કે જેમાં તમારી ગ્રાઉન્ડ પ્રેક્ટિસને લઈને ઘણી બધી વસ્તુ જે છે કે જે તમને સજેસ્ટ કરશું.
ઓકે, આપણે કોઈ અનુભવી હશે એ જ, બરાબર, અમે નહીં હોય, ચિંતા ન કરતા, બરાબર?
યસ, અનુભવી વ્યક્તિ, હા, અમે નહીં આવી પણ અનુભવી વ્યક્તિ સજેશન આપશે ચોક્કસથી, જેનાથી ખરેખર ગ્રાઉન્ડ દોડાતું હોય છે, જે ગ્રાઉન્ડ કમ્પ્લીટલી પૂરું કરતા હોય છે, કોઈ સારી પ્રેક્ટિસ કરાવતા હોય છે, એ વ્યક્તિને આ પ્લેટફોર્મ ઉપર લાવી ને અમે તમારી સમક્ષ એ વ્યવસ્થા કરી આપશું.
હા,
ચલો
ચલો, CONSTABLE સાહેબ લેખિત પરીક્ષા ક્યારે હશે એવું સ્ટુડન્ટ પૂછી રહ્યા છે.
દોસ્તો, જો ગ્રાઉન્ડ જે છે એનો જે સમય, આમ જો CONSTABLE PSI નું જે લોકોના ડબલ ફોર્મ ભરેલા છે એ લોકોનું લગભગ નવ્વાણું ટકા અગાઉની ભરતી પ્રમાણે જોવા જાય તો કોમન એક જ ગ્રાઉન્ડ હશે. એટલે એવું નહીં હોય કે CONSTABLEનું અલગ ગ્રાઉન્ડ કે PSI નું અલગ ગ્રાઉન્ડ. તમે PSI અને CONSTABLE બેયના ફોર્મ ભર્યા છે તો તમારે એક સિંગલ ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરશો એટલે બેયની અંદર તમારી એન્ટ્રી પડી ગઈ. બીજી વસ્તુ તો કે આની અંદર ગ્રાઉન્ડના માર્ક્સ તો છે નહીં. ઓકે, ત્રીજી કદાચ કોઈ વિદ્યાર્થી મિત્રો પહેલી જ વખત ફોર્મ ભરેલું હોય તો એમને પણ કહી દે કે ભાઈ ગ્રાઉન્ડની અંદર તમે વજનની ઉપાધિ ન કરતા, કારણ કે આ વખતે વજન જે છે એ કાઢી નાખવામાં આવ્યો છે. વજન જે છે એનું કોઈ સેટઅપ નથી રાખ્યું, કારણ કે અગાઉની સમય એવું બનતું કે ભાઈ બહેનો માટેનો વજનનો એક ક્રાઇટેરિયા હતો, ભાઈઓ માટે વજનનો એક ક્રાઇટેરિયા હતો, તો એ લિમિટ પણ કાઢી નાખી. એટલે હુકલ પાપડી છે એ દોડી શકે ને દોઢસો કિલોનો દાગીનો છે એ દોડી શકશે, એટલે કોઈ ઉપાધિ નથી. હા, એટલે વજનની કોઈ લિમિટેશન નહીં રાખી.
ચાલો, ઓકે સાહેબ, નવા આવ્યા છે, ફરી એક વખત અપડેટ આપી દઈએ.
યસ સાહેબ.
જે બી નવા આવ્યા હોય, ઓકે, સંભવિત આપી દીધેલી છે રનિંગની તારીખ અને એ છે જાન્યુઆરી બે હજાર ને પચીસ, છવ્વીસ નથી હો, ધ્યાન રાખજો, બે હજાર ને પચીસ છે. અને બીજો સપ્તાહ, બીજા સપ્તાહની અંદર તમારી રનિંગ સ્ટાર્ટ થઈ જશે. ઓકે, PSI ની લેખિત અમુક સ્ટુડન્ટ પૂછી રહ્યા છે સાહેબ.
દોસ્ત, લેખિત માટે ઓલમોસ્ટ એવું કહી શકાય કે જેવું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થાય એટલે પછી એવો સમય નહીં આપે, કારણ કે ઓલરેડી ફોર્મ ભરાઈ ગયા છે. એટલે તમે એવી આશા રાખીને બેઠા હોય કે ગ્રાઉન્ડ પૂરું થઈ ગયા પછી બે મહિના પછી, ત્રણ મહિના પછી અમારી લેખિત, એવી કોઈ જ સંભાવના નથી દેખાતી.
ઓકે, એવું નહીં થાય હો દોસ્ત. ઓકે, કોઈ રાહ નહીં જોવે કે હવે તમે બહુ દોડીને આવ્યા છો તો તમને આરામ આપીએ.
એક હા, થોડોક આરામ કરો. નહીં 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 સાહેબ, એવો આરામ નહીં આપે આ લોકો. પ્રોપર ટાઈમે જેવું આ ગ્રાઉન્ડ પૂરું થશે, વધીને અઠવાડિયું, દસ દિવસ કે પંદર દિવસનો સમય આપી ને પાછળ એક્ઝામ લેવાની તૈયારી કરશે. એનું કારણ છે સાહેબ, જો એ નહીં કરે ને તો પાછળ બોર્ડની એક્ઝામો આવી જતી હોય છે ને બોર્ડની એક્ઝામો આવી ગયા પછી સીધું જે છે કોલેજની એક્ઝામો અને આ બધી વસ્તુ જ્યારે ચાલતી હોય છે, કારણ કે બહુ મોટો માસ છે, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ છે, એટલે સ્કૂલની ફાળવણી પણ મોટા પ્રમાણમાં કરવી પડતી હોય છે ને એટલા માટે ટૂંક જ સમય જેવું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થાય એટલે બોર્ડની એક્ઝામો પહેલા સંભાવના છે કે તમારી લેખિત એક્ઝામ પણ લેવાઈ જાય. યસ,
અમુક સ્ટુડન્ટ કે સાહેબ નેવું કિલો વાળા દોડી શકશે, એને લઈને હું એક સાહેબ મારો એક શેર કરું એક.
આપો સાહેબ.
ઓકે, ઘણી વખત કેવું સાહેબ, હું ગાંધીનગરમાં આપણા મિત્રો પોલીસમાં હોય ને તો એમના ભેગો જતો હોઉં તો અહીંયા બધા અમુક ટ્રેનિંગ કરતા હોય અને અમુક એના ઓળખીતા ને એવી રીતના બધા ક્યાંક મેદાનમાં કરતા હોય તો આપણને એમ લાગે કે આ એકસો વીસ કિલોની ગુણી શું દોડશે?
જી સાહેબ.
અરે સાહેબ દોડી જાય હો.
અરે સાહેબ, સાહેબ અમે જે તે સમયે ગ્રાઉન્ડ પ્રેક્ટિસ કરતા એ સમયે મારો એક મિત્ર હતો, નામ નહીં દેતો કારણ કે લાઈવના પ્લેટફોર્મ ઉપર છું, પણ સાહેબ એનું પેટ જે છે ને, આમ આપણે નાનપણમાં ઓલા રેકીસીને જોયું હોય ને એવું પેટ હતું સાહેબ. પણ એ ભાઈ જે છે ને પેલું કચ્છી સાલ, કચ્છી લુંગી જે આપણે કહે ને, એ લુંગી પેટ ઉપર બાંધીને ટાઈટ આમ બાંધી ફાટ દોડા રાખે દોડા રાખે દોડા રાખે ને નસીબ જોગે સાહેબ એની જે પ્રેક્ટિસ એટલી પરફેક્ટ બેઠી કે જ્યારે એ ગ્રાઉન્ડની પ્રેક્ટિસ પૂરી કરી ત્યારે એ વ્યક્તિ ગ્રાઉન્ડમાં પાસ પણ થઈ ગયેલો છે. એટલે શરીર મેટર નહીં કરતું, સુકેલ પાપડી હોય કે દોઢસો કિલોનો દાગીનો હોય, બે દોડી શકે, એમાં કોઈ શંકા નહીં.
ઓકે, આમ
ખાલી અહીંયા અહીંથી દોડવાનું છે ને અહીંથી નહીં દોડવાનું. હા, કારણ કે will power જેટલો મજબૂત હશે એટલા વધારે સારી રીતે તમે ગ્રાઉન્ડ પ્રેક્ટિસ પણ કરી શકશો.
કે એકસો વીસ કિલોની ગુણિયું દોડી જાય તો તો મામા તમે તો દોડી જ જવા જોઈએ, બરાબર યાર. આવું કોઈ ઓકે કોઈ બી બુક ને સાહેબ કવર ઉપરથી, બુકના કવર ઉપરથી જજ ન કરાય.
હા, બુકના કવર ઉપરથી બુકને જજ ના કરે કે સાચી વાત છે.
ઓકે, તો આ બધું ધ્યાન રાખજો મામા. હવે ગુડ ન્યૂઝ છે સાહેબ, નવું યર બી બદલાય.
હા સાહેબ, નવા વર્ષની અંદર નવી સર
ઓકે, બે હજાર ચોવીસમાં તો ઘણા સ્ટુડન્ટોએ રાહ જોઈ લીધી, પણ જેવું બે હજાર પચીસ સ્ટાર્ટ થાય છે અને સીધું દોડવાનું સ્ટાર્ટ થશે.
પછી સાહેબ એટલે
ચાલો ડન.
પણ સાહેબ
આ ટિપ્સ માટેનું કંઈક કરશું, ઓકે, એ ચિંતા કરો માં, એના માટેનું કંઈક કરશું, બરાબર.
ઓકે, કોઈ વિદ્યાર્થી મિત્ર કહી રહ્યા છે સાહેબ પગ દુખે છે. જો દોસ્તો, હું બહુ એક સિમ્પલ નાનપણની એક વાત કરું. તમે જ્યારે નાના હતા ને તેથી તમે સાયકલ ચલાવવાની શરૂઆત કરી ને ત્યારે પણ એવું બનતું કે આપણે સાયકલ ઉપરથી પડી જતા, આપણે સપોર્ટની જરૂરિયાત પડતી. પણ એક સમય તમે પણ અનુભવેલો હશે કે દોડ જ્યારે આપણી સાયકલ ધીરે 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 પપ્પા કે મમ્મી કે કોઈ મોટા ભાઈ બહેન જે છે એ પાછળથી પકડીને તમને ચલાવડાવતા, એક સમય તમને ખબર નથી હોતી કે એણે પાછળથી ટેકો મૂકી દીધો હોય છે. તો આ જ રીતે કોઈ પણ એક જગ્યાથી શરૂઆત તો કરવી જ પડશે. તમે જેવી ગ્રાઉન્ડની પ્રેક્ટિસની શરૂઆત કરશો ધીરે ધીરે ધીરે, આ એક હારે ખાઈ લેવા જેવું નથી કે આજે આ રાતે કદાચ હું આજ બેઠો ને સવાર સુધીમાં આપણે કોલેજની એક્ઝામોમાં કદાચ કેટીયુ સોલ્વ થઈ જતી, અથવા તો એવું બનતું કે બીજે દિવસે સવારમાં એક્ઝામ દેવા જતા આખી રાત વાંચતા ને પાસ થઈ જતા. આ એમ નથી થતું. આ વસ્તુ એકમાત્ર સિસ્ટમ છે કે ધીરે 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 પ્રેક્ટિસ કરવી પડશે. અત્યારે હવે જો તારીખ નજીક આવી ગઈ છે તો ભાઈ બે વખત પણ દોડવા જઈ શકાય, પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ પ્રકારની અજડાઈ નહીં કરવાની. આમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે જૂની પ્રેક્ટિસ વાળા મિત્રોની સાથે જો દોડવા જાય તો એમને ખાસ મારું એક સજેશન છે કે એ સ્પ્રિન્ટું મારતો હોય એના ભેગી હું ભેગી પાંચ સ્પ્રિન્ટ મારી દઉં ને પછી પાંચ દીની રજા પડે એ ધંધો નહીં કરવો. ધીરે ધીરે શરૂઆત કરો, પણ ધીમી પણ મક્કમ શરૂઆત. છેલ્લે ગ્રાઉન્ડ આવે ત્યાં સુધીમાં આપણું કમ્પ્લીટ ગ્રાઉન્ડ પૂરું થાય એના માટે પ્રયત્નશીલ રહેજો.
સાહેબ અઢાર મિનિટ ઓગણીસ મિનિટ વાળા બધા આમ કહેવાય ને તૈયાર જ છે કે સીધું દોડવાનું કહે તો દોડવા માટે રેડી છે.
સારા સારા ખેલાડી
ઓકે, જેને નથી થતું ભાઈ થોડી પ્રેક્ટિસ કરી લેજો. બાકી સાહેબ જનરલી પોલીસની તૈયારી કરતા હોય મજબૂત જ હોય. ઓકે, તૈયારી એમની કમ્પ્લીટ જ હોય. ઓકે, દોડવાની થિયરીની બી ધીમે ધીમે પ્રેક્ટિસ કરજો. વાવાઝોડું આપણે તમને કમ્પ્લીટ કરાવીને આપ્યું છે. અને બીજું અત્યારે સાહેબ સિરીઝ બી ચાલુ છે માઇન્ડ મેપથી રિવિઝન, તો એ બી તમારે રિવિઝન કમ્પ્લીટ કરવાનું છે. ઓકે, સટાસટી બોલાવવાની છે. અને સાહેબ એક વખત ધીમે ધીમે આ ચાલુ થાય એટલે આપણે કંઈક મજબૂત કરીએ છીએ, જેમ કંડક્ટર જેવું છે એમ આપણે કંઈક કરતા રહીશું.
મજબૂત ચોક્કસ ખાખીના ભેખધારીઓ માટે પણ કરશું ચોક્કસ.
ઓકે, બધું કરશું, પણ મામા દરેકના સ્ટેપ બાય સ્ટેપ હોય. અત્યારે તમારું કામ દોડવાનું છે ને તૈયારી કરવાનું છે, તો બસ વ્યવસ્થિત રીતે દોડી જાઓ, કારણ કે સાહેબ એ આપણા હાથમાં નથી.
યસ,
ઓકે, કારણ કે આપણે મહેનત કરાવી શકીએ સાહેબ, બાકી દોડવાનું છે એ તો એક તમારા હાથમાં જ છે.
એ તો જે તે વ્યક્તિએ પોતે દોડવાનું છે સાહેબ.
તો તમે પહેલા એક વ્યવસ્થિત રીતે એ ક્લિયર કરીને રાખો, બાકીનું આપણે બધા જોતા રહીશું. ચાલો ડન, તો આ રેડી તમને કરીને આપી દીધું.
રાહુલભાઈ પૂછી રહ્યા છે કે સાહેબ કોલ લેટર બે ના સાથે નીકળશે? ઓકે, અગાઉ એવું બનેલું હતું એ પ્રમાણે કદાચ આ વખતે સંભાવના થઈ શકે કે અગાઉની ભરતી પ્રક્રિયા પ્રમાણે જે સિસ્ટમ હતી એ ગ્રાઉન્ડ માટે મે બી કદાચ હોઈ શકે, પીટી એક્ઝામ જે છે એના માટે હોઈ શકે, પણ પાછળની જે એક્ઝામ જે છે લેખિત એની અંદર તો બે વસ્તુ તમારે અલગથી સેટઅપ જોવા મળતું હોય છે.
ચલો ઓકે, બીજા સપ્તાહમાં લખ્યું છે ભાઈ, જાન્યુઆરી બે હજાર પચીસના બીજા સપ્તાહની અંદર, એટલે તમારે રેડી રહેવાનું છે.
હા,
ચાલો ડન, લાઈક કરી દો આપણા વિડીયોને, શેર કરી દો. જે વિદ્યાર્થી મિત્રોને વ્યવસ્થિત તૈયારી કરવી હોય તો આપણા પ્લાનર કોર્સ બેસ્ટ છે, CONSTABLEના પ્લાનર કોર્સ છે, PSIના પ્લાનર કોર્સ છે, સાઉથ એકદમ સાહેબ આયોજનબદ્ધ છે. આટલું કરી નાખો એટલે વાર્તા પૂરી. ચાલો ઓકે, એ જવાબદારી અમારા ઉપર મૂકો.
દોડવાનું તમારે, ભણાવવાનું અમારે, એવું છે સાહેબ.
બાકી તમારા કોઈ હવે ક્વેશ્ચન હોય તો કયો. ચાલો એકના એક રિપીટ ક્વેશ્ચન ન કરો, બીજા કોઈ ક્વેશ્ચન કરી દો. ચાલો thank you thank you. સો ટકા સફળતા મેળવશો, બરાબર? આયોજનબદ્ધ તૈયારી હશે વ્યવસ્થિત રીતની. ઓકે સાહેબ, ડિટેલમાં સિલેબસ આપી દીધો છે. હવે તો કાંઈ એવું છે નહીં, CONSTABLE હોય તો અંદર શું વાંચવાનું એવું તો કાંઈ છે નહીં, એકદમ તમને ડિટેલમાં સિલેબસ આપી દીધેલો છે. બસ સિલેબસ વાઇઝ ન્યાય આપવાનો છે. ઈચ ઓફ ઈચ ટોપિક છે, જે બી લખ્યું હોય સાહેબ, આપણે માનો કે ઇતિહાસ હોય તો એમાંય તેમને ટોપિક આપી દીધેલા છે.
જી, સિલેબસ જે આપ્યો છે એ પ્રમાણે.
એ ટોપિકની વ્યવસ્થિત રીતે નોટ્સ બનાવતા બનાવતા આગળ વધવાનું છે, બીજું કંઈ કરવાનું જ નથી. અમુક તો સાહેબ થોથા ને થોથા ભેગા કરશે, આ બુક વાંચશે ને ઓલી બુક, કે એવું કંઈ કરવાનું જ નથી. જે સિલેબસ આપ્યો છે એને અનુરૂપ તમારે રીડિંગ કરવાનું છે. That's it, વાર્તા પૂરી. ચાલો ડન.
ચાલો,
નોટ્સ કેમ બનાવી, એક વખત એવું હશે તો કંઈક લેક્ચર લાવશું, બરાબર?
ટૂંક જ સમયમાં સાહેબ મેં પ્લાનિંગ કરેલું છે અને એ વિદ્યાર્થી મિત્રોને હું લઈને આવીશ.
હા તો બરાબર,
મારી પાસે વ્યવસ્થા છે, તમારે નોટ્સ કઈ રીતે બનાવી એનું પણ પ્લાનિંગ ટૂંક જ સમયની અંદર આ જ યુટ્યુબ ચેનલ ઉપર લઈને આવો છું.
હા ઓકે. એક ભાઈ કે ફાઇનલ તારીખ આપો. અરે ભાઈ હવે આ ફાઇનલ જ જેવું છે, બરાબર? આમાં કઈ આગું પાછું થાય તો એકાદ બે વીકનું થાય.
ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે વસ્તુ સ્પેસિફાઈ કરી છે, જે અમે તમને જાણ કરવા માટે આવેલા છે, તમને બધાને માહિતી આપી દીધી. ઓકે, હવે ખાસ જતા જતા છેલ્લી એક મહત્વની વાત કરતા જાય કે ગ્રાઉન્ડની પ્રેક્ટિસ તો તમે ચાલુ કરેલી જ છે, ગ્રાઉન્ડ માટે તમે તમે પ્રિપેર છો જ તે, પણ સાથે સાથે તૈયારી વાંચવાની પણ સારી રાખજો, એને અત્યારે ન છોડતા. યસ,
ઓકે, બે સાઈડથી પેરેલલ મહેનત કરજો, દોડ દોડ કરો, સવારે દોડો, સાંજે દોડો, વચ્ચેના ટાઈમની અંદર મેક્સિમમ રીડિંગને ટાઈમ આપજો. હવે સાહેબ જે ચાર પાંચ મહિના છે ને એ હવે વ્યવસ્થિત લડાઈના જે આવશે, બરાબર સંભાળી લેવાના છે.
એ લડાઈ લેવાના છે
જે આ ભરતીની અંદર સાહેબ બહુ મોટી ભરતી છે, CONSTABLE અને PSI.
સાહેબ, જબરજસ્ત. ને ખાખીના સ્વપ્ન એક વખત સાકાર થઈ જાય એટલે પછી મોજ છે.
ઓકે, જલ્દી જલ્દી પછી આટલી મોટી ભરતી નથી આવતી હોતી, તો વ્યવસ્થિત સંભાળી લેજો.
યસ. ને સાહેબ, ઘણા સમયથી વિદ્યાર્થી મિત્રો રાહ જોતા હતા આ ભરતીની. હવે જેની તમે રાહ જોતા હતા એ આતુરતાનો અંત થાય છે, તો હવે એમાં જરાય પણ કશું એવું ન કાચું કપાય નહીં એવો ધંધો કરજો. બધા મસ્ત પ્રિપેરેશન કરતા રહેજો. યસ.
ચલો, આની સ્ટ્રેટેજી બનાવશું ભાઈ. ઓકે, ઘણા બધા વિડીયો મૂકેલા છે, છતાં આપણે તમને એની માહિતી આપશું. ચલો, મેરિટ કેટલે અટકશે અત્યારથી નો ખ્યાલ આવે.
મેરિટ ને મેરિટ જે છે એ અત્યારે સો માંથી સો છે, બસો માંથી બસો છે, ત્રણસો માંથી ત્રણસો છે. જેમ પેપર આવે એમ ધીરે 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 ઘટતું જાય. હા,
ચાલો, ડન. ઓકે, ગણિત ખાલી શોખથી ભણાવતા હોઈએ છે, તો બસ આટલું રાખો મામા.
ચાલો
હજુ કંઈ અપડેટ આવશે તો હું ને સાહેબ ફરી તમને અપડેટ આપીશું. અત્યારે તમારો માઇન્ડસેટ હવે ક્લિયર રાખજો કે ભાઈ હવે દોડવાનું આવી ગયું છે નજીકમાં, અને હવે તૈયારીને તમારે થિયરીમાં વેગ આપવાનો છે. ચાર છ મહિના વ્યવસ્થિત સંભાળી લેજો, થોડા આગા પાછા ઓછા થજો, વ્યવસ્થિત રીતે તૈયારી હશે તો સો ટકા ગોઠવાઈ જશો. સાહેબ, આપણે અગિયાર વર્ષ સ્ટેજ તોડ્યા છે, સ્ટુડન્ટની જર્નીને આપણે અપ એન્ડ ડાઉનથી બહુ નજીકથી જોયેલી છે.
જી સર,
ઘણા એવા સ્ટુડન્ટ હોય છે સાહેબ થોડા થોડા માર્ક્સ માટે રહી જાય, ઘણા એવા સ્ટુડન્ટને જોયેલા પહેલી જ ગામાં પાસ થઈ જાય.
ચોક્કસથી સાહેબ.
ઓકે, અને એવા એવા સ્ટુડન્ટને મેં જોયેલા જ સાહેબ CONSTABLE બનતા રહી ગયા હોય અને નેક્સ્ટ ટાઈમ PSI બનીને નીકળ્યા હોય.
PSI થઈ થઈ ગયા હોય, થઈ ગયા, થઈ ગયા.
તો ભૂતકાળને હવે જે બી થયું એ જવા દો, જે હવે તમે શું કરી શકો છો એના ઉપર તમારે ધ્યાન રાખવાનું છે. ઓકે મામા, આપણે આ બધી બહુ નજીકથી જોયેલું છે, તો ચાર છ મહિના તમે વ્યવસ્થિત સંભાળ લેશો. ઓકે, વ્યવસ્થિત દિલથી તૈયારી હશે તમારી, ધગસથી, એવું નહીં કે સાહેબ ઉપરથી કીએ વાંચો વાંચો, ઓકે એમ નહીં, તમારામાં ધગસ હોવી જોઈએ અને એકદમ પ્લાનિંગથી તૈયારી હશે, સો ટકા પહેલી જ ટ્રાય તમે એક્ઝામની અંદરથી નીકળી શકો છો.
નહીં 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 સાહેબ, અત્યારે ખાસ તો એક વિદ્યાર્થી મિત્ર કહે છે કે સાહેબ ઉઠાતું નથી, તો હું દોસ્ત એના માટે અબ્દુલ કલામ સાહેબ વાળી એક નાનકડી વાત કરું કે ભાઈ આપણે અત્યારે કદાચ શિયાળાનો સમય છે, સવારમાં જગાતું નથી, પણ અબ્દુલ કલામ સાહેબે તમને વિદ્યાર્થી મિત્રોને જઈને જ ખાસ એક મહત્વની વાત કરેલી છે કે સપને વો નહીં જો તુમ્હેં નીંદ મેં આતે હૈ, સપને વો નહીં જો તુમ્હેં નીંદ મેં આતે હૈ, સપને તો વો હૈ જો તુમ્હેં સોને નહીં દેતે. એટલે જો સપનું સાકાર કરવું છે તો દોસ્ત થોડીક નીંદની પણ કુરબાની આપવી પડશે. ચાલો, તો વિશેષ સમય ન લેતા સાહેબ રજા લઈએ છીએ.
ચાલો, ઓકે, તો મામા ગુડ ન્યૂઝ આવી ગયા છે. ઓકે, I hope કે સાહેબ આ ન્યૂઝ એમને તૈયારીની અંદર વધુ આમ કહેવાય ને મજબૂતાઈ, આત્મવિશ્વાસથી તમને વેગ આપશે કે ભાઈ જે સમયની રાહ જોતા હતા.
વેગ આપશે સાહેબ.
અને લાસ્ટમાં કહેતો જાઉં કે મામા જે ફોરેસ્ટની અંદર પાસ થયા છે, અત્યારે આમ સ્ટુડન્ટ મળવા આવે ને આમ એની ખુશી જોઈને આપણને એટલી ખુશી થાય કે સાહેબ આપણે ફોરેસ્ટની એક્ઝામને ક્રેક કરી દીધી.
જી સાહેબ,
તો એમની ખુશીમાં જ આપણી ખુશી છુપાયેલી હોય છે. તો ઘણાનું સાહેબ સ્વપ્ન ફોરેસ્ટની જગ્યાએ આ હશે Police CONSTABLE PSI. તો એ મળવા આવતા હોય ત્યારે એક જ શબ્દ કહેતા હોય કે સાહેબ, આપણે ગોઠવાઈ ગયા, જે જોતું હતું એ મળી ગયું, that's it. તો I hope કે તમે બી આ જ રીતે જે બી તમે સપનું સેવી રહ્યા છો ખાખીનું, એ કમ્પ્લીટ આ વખતે થઈ જાય, સો ટકા પાસ થશો, વ્યવસ્થિત રીતે મહેનત કરો. ચાલો, done. Akram Serasiya from Wankaner, Kuldipsinh Jadeja સાહેબ ફ્રોમ રાજકોટ.
Kuldipsinh Jadeja from Rajkot.
Thank you. જય હિન્દ, જય ભારત.
Hind, જય ભારત.